આ હિંસક પ્રવૃત્તિ કરનારા અસામાજિક તત્વોને આ પ્રેરણા અને બળ ક્યાંથી મળે છે ને બધાને ખબર છે, ટોટલ ખબર છે. અને આ બંધ કરવું હોય અને શાંતિથી ગોંડલની અંદર, સર ભગવતસિંહજીના ગોંડલની અંદર શાંતિથી જિંદગી જીવી હોય તો એક મેક બનવું જોશે. અને એક મેક બનવા માટે હજાર કરોડના ખર્ચે જો આ લેવા પટેલ સમાજ ખોડલધામ બનાવતો હોય ને તો ગોંડલને ધામ બનાવવાની તેવડ રાખે છે. બીજું કે કોઈ એવું સમજતા હોય કે આજ દેવને માર્યો, કાલ ભૂલી જાય, પરમદી બીજાને મારશું, તો એ હજી ખાંડ ખાય છે. હજી અમે જીવશું ને ત્યાં સુધી આ એક એક વસ્તુનો બદલો દેવો જોશે, એ તમે નક્કી કરી લેજો. આજે વિનુભાઈ સિંગાણાની પુણ્યતિથિ છે. કોણ નથી ઓળખતો વિનુ સિંગાણાને? હું વાકતો વિનુ સિંગાણાનો છે કોઈ નામ તાકાત પૂછવાની તો હું કામ મન નાખ્યું એમ? દસ વર્ષ સુધી જગદીશ સાટોડિયા એના આરોપીઓ સામે લડ્યા છે. આ ટોળા સાહેબ, મારો કહેવાનો મતલબ એ છે, ટોળા કરી અને તાલીઓ પાડીને કોઈની વાહવાહી કરવાની જરૂર નથી. જાય બેઠા એ બધાય સામાજિક અને રાજકીય રીતે બધાય પૂરા જ છે. અને રહી વાત સાટોડિયા પરિવાર ઉપર જે હાથ નાખ્યો છે, સાટોડિયા પરિવાર એટલે ગોંડલની અંદર રાજકીય નેતૃત્વ અને બળ ધરાવતો એક પરિવાર છે. જો એની ઉપર હાથ થતું હોય તો આપણે એકલ દોકલ પરિવારમાં હું ન થાય, તમે નક્કી કરી લ્યો.